પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને અઢારમો દિવસ, એટલે કે છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આત્માની કિંમત, શરીર અને આત્મા, અને એમાં આત્માની કિંમત આપણા શારીરિક જીવનમાં આપણે શરીરની વધારે ચિંતા કરતા હોઈએ છીએ, શરીરની કાળજી લેતા હોઈએ છીએ, અને ખોટું પણ નથી, પણ બાઇબલના કહેવા પ્રમાણે આત્માની પણ આપણે સંભાળ રાખવી જોઈએ. આત્માની સંભાળ રાખવી જોઈએ અને શરીર કરતાં આત્માની કિંમત વધારે છે. મેં કોઈક જગ્યાએ પોસ્ટ ખાતાનો એક લેખ વાંચેલો અને એમાં ટપાલની ભાષામાં કહીએ તો શરીરની કિંમત કવર જેટલી છે, જે કવર આપણને મળે છે, અને આત્માની કિંમત કવરમાં રખેલા પત્ર જેટલી, કાગળ જેટલી. કાગળને આપણે સાચવીએ છીએ પણ કવરને ફેંકી દેતા હોઈએ છીએ. તો આત્માની કિંમત, શરીરનો આપણે વીમો લઈએ છીએ, ઘણી બધી જાતના વીમા, શરીરનો વીમો, અંગનો વીમો, નાણાંનો વીમો, મિલકતનો વીમો, મુસાફરી કરીએ તો એનો પણ વીમો. પણ આત્માના વીમા સંબંધી કદું કશી વિચાર્યું છે આપણે કદી? આત્માનો વીમો લીધો છે આત્માના બચાવને માટે, આત્માના રક્ષણને માટે? એક ભાઈ મને મળ્યા, એમણે પૂછ્યું કે તમે શું નોકરી કરો છો? અને મેં કહ્યું હું નોકરી નથી કરતો, ખ્રિસ્તી ધર્મમાં ચર્ચમાં પાદરી તરીકે છું અને મારે સેવા કરવાની, પ્રભુની સેવા, લોકોની સેવા, લોકોના ઘરની મુલાકાત, બીમાર હોય તો જવાનું, મરણ પ્રસંગ હોય તો જવાનું, આનંદના પ્રસંગે જવાનું. ત્યારે ભાઈએ મને કહ્યું કે તમે આટલી બધી મુલાકાત કરો છો તો એક કામ કરો, હું વીમો ઉતારવાનું કામ કરું છું, તમે લોકોને સમજાવો અને વીમો ઉતારાવો અને એમાંથી હું તમને કંઈક અંશે મદદરૂપ બનીશ. અને ત્યારે મેં કહ્યું કે હું પણ વીમા એજન્ટ છું. અને ભાઈએ કહ્યું કે કદી ખબર ના પડી કે તમે વીમા એજન્ટ છો. અને મેં કહ્યું કે તમે શરીરનો વીમો ઉતરાવો છો અને હું આત્માનો વીમો. આત્મા નાશમાં ના જાય, આત્માને નુકસાન ના થાય એનો વીમો ઉતરાવું છું. અને વીમો ફક્ત અને ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જ મંજૂર કરાવવાનો હોય છે. પ્રીમિયમ એક જ વખત ભરવાનું, એટલે કે પોતાના પાપોની કબૂલાત કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકારી લેવાના, એ પ્રીમિયમ ભર્યું અને ત્યાર પછી આત્માનો બચાવ થાય છે. આત્માનો બચાવ. લોકો શરીરના બચાવને માટે પ્રયત્ન કરતા હોય, પણ બાઇબલ કહે છે કે આત્માના બચાવને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. કાલવરીની ટેકરી પર વધસ્તંભે મરણ પામ્યા આત્માના બચાવને માટે. તો વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન યોહાનનો ત્રીજો પત્ર તેનો પહેલો અધ્યાય અને બીજી કલમમાં લખવામાં આવ્યું છે કે હું પ્રાર્થના કરું છું કે જેમ તારો આત્મા કુશળ છે તેમ તું સર્વ વાતે કુશળ હોઈશ. આત્મા કુશળ છે તો બીજી બધી રીતે તમે કુશળ છો. જો આત્મા માંદો છે તો બધી રીતે બીમાર છીએ. પણ યોહાન લખે છે કે પ્રાર્થના કરું છું કે જેમ તારો આત્મા કુશળ છે, આત્મા તંદુરસ્ત છે, તો બીજી બધી જ બાબતો તારા હકમાં સારી છે. માથ્થીની લખેલી સુવાર્તા સોળમો અધ્યાય અને છવ્વીસમી કલમ. માણસ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, માણસ આખું જગત મેળવે, બધી જ વાના, બધા જ વાના મેળવી લે, કંઈ પણ વાનું પાછું ના રાખે, બધું જ મેળવી લે, પણ જો એનો આત્મા નાશમાં જાય તો સો લાભ છે? અને એટલા માટે વાલા ભાઈઓ અને બહેનો, આત્માની કિંમત, આત્માનું મૂલ્ય એ પ્રભુની દ્રષ્ટિમાં બહુ જ મોટું છે. તો આવો આપણે પ્રભુનો આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ અને આપણો આત્મા પ્રભુએ બચાવ્યો છે. જેઓએ વિશ્વાસ કર્યો, જેઓ નથી વિશ્વાસ કર્યો, જેઓએ પ્રભુને સ્વીકાર્યો નથી, તેઓ પ્રભુને સ્વીકારીને પોતાનો આત્મા મરણ પછી પણ બચાવી શકે છે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ નવા દિવસને માટે તમારી સહાય, કૃપા, દોરવણી અમારી સાથે રાખો. આત્માનું મૂલ્ય તમે સમજાવ્યું અને વાલા પ્રભુ, અમારો આત્મા નાશમાં ના જાય અને એ માટે તમે વધસ્તંભે મરણ પામ્યા, એ બલિદાન અમે સ્વીકારીએ. એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.